નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગેંડા સર્કલ પાસે સર્જાયેલા અજીબો ગરીબ અકસ્માતના CCTV ફૂટેજ સામે આવ્યા.
વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ગેંડા સર્કલ પાસે સારાભાઈ એટલાન્ટિસ K10માં મોડી રાત્રે એક રેસ્ટોરન્ટમાં પિકઅપ બોલેરોએ અકસ્માત સર્જ્યો હતો. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બોલેરો ચાલકની બેદરકારીના કારણે રેસ્ટોરન્ટ માલિકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ મામલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આ સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર, વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ગેંડા સર્કલ પાસે સારાભાઈ એટલાન્ટિસ K10માં મોડી રાત્રે કુરિયર સર્વિસ માટે કામ કરતું પિકઅપ બોલેરો ગાડીના ડ્રાઈવર અચાનક વાહન ચાલુ કરી બેદરકારીપૂર્વક સામે આવેલી ખાનગી રેસ્ટોરન્ટમાં કાચ તોડીને ઘૂસી ગયું હતું. આ ઘટના મોડી રાત્રે થઈ હોવાથી સદનસીબે જાનહાનિ થઈ નથી, પરંતુ આ ઘટનામાં હોટલ સંચાલક બોલેરોની અડફેટમાં આવતા આવતા બચ્યા હતા. આ સમગ્ર ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ગોરવા પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવને લઈ ગોરવા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બોલેરો ચાલક સહિત એક શખ્સને ઝડપી પાડ્યો. આ સમગ્ર મામલે રેસ્ટોરન્ટના સંચાલકના આક્ષેપો હતા કે આ વાહન ચાલક નશાની હાલતમાં છે અને આ બાબતે અગાઉ પણ તેને ધ્યાન દોર્યું હતું. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા.
दारू पिया है तुमने? हैं? तो ये गाड़ी किस तरह से घुसाई आपने?
तो गलती से गियर लग गया। डेली चालू करते थे हम लोग, एसी का गाड़ी है तो एसी चालू करने के लिए गाड़ी चालू पहले करते हैं।
तो
गलती से लग गया गियर।
तो ये नुकसान हुआ है और कोई की जान हानि होती तो? हैं? अगर कोई बच्चा आ गया होता या कोई आदमी ना आ गया होता तो उसकी जवाबदारी कौन लेता? तुमने दारू नहीं पिया है?
नहीं सर, कभी नहीं।
स्मेल आ रहे हैं ना दारू का?
अब मशीन से चेक कर लो सर।
वो तो पुलिस करेगी आपका, बराबर है। કઈ છે?
આ ગાડી મારી છે. અમે રોજે અહીંયા બેસીએ છીએ. એમને બે ત્રણ વાર જાણ કરી હતી. એ ડ્રિંક પીને, દારૂ પીને એ ગાડી ચલાવે છે. મેં બે ત્રણ વાર જાણ કરી હતી કે તને નથી આવડતી તો તું ગાડી ના ચલાવીશ. આજે મેં મારા વાઈફ અહીંયા જ બેસે છે. અમારે ઉઠીને અહીંયાથી ભાગીને જવું પડતું. આજે જાનનો અમે મરી જતા તો એની જવાબદારી કોણ લેતું? આ રેસ્ટોરન્ટ રેન્ટ પર ચલાવતું, 60,000 રૂપિયા ભાડું છે મારું, કોણ આપશે હવે?
શું નામ તમારું?
કેતન.
તમે ફરિયાદ દાખલ કરશો?
હા, કરીશ ને.
આ ગાડી કોની છે જે ગાડીના નીચે ગાડી આવી ગઈ છે?
એ મારી એક્ટિવા છે. હું ગાડી એકચ્યુઅલી મેં અહીંયા જ રાખું છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.